અંકલેશ્વરના ગડખોલ ટી બ્રિજ નીચે આવેલ સહજાનંદ કોમ્પ્લેક્સમાં મોડી રાત્રે આગની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી. 4થી 5 દુકાનોમાં આગ ફાટી નીકળી હતી, જેના પર ફાયર વિભાગે કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરમાં ફરી એકવાર મોડી રાત્રે આગનો બનાવ બનતા દોડધામ મચી જવા પામી છે. અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં ટી બ્રિજ નીચે આવેલ સહજાનંદ કોમ્પ્લેક્ષમાં મોડી રાત્રિના સમયે અચાનક જ ભીષણ આગ ફાટી નીકળી હતી. એક દુકાનમાં ફાટી નીકળેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અન્ય 3થી 4 જેટલી દુકાનો પણ આગની ઝપેટમાં આવી ગઈ હતી. જ્યારે કોમ્પ્લેક્સમાં આવેલ શ્રીજી મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રિકનો શોરૂમ આગની ઝપેટમાં આવતા સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયો હતો. અંદાજિત કરોડોનું નુકસાન પહોંચ્યું છે. ત્યારે ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ એક બાઇક સર્વિસની દુકાનમાં અનેક બાઇક પણ કંકાલ હાલતમાં થઈ ગઈ હતી. આ ઘટના અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર નગર સેવા સદન તેમજ ડીપીએમસીના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. આ તરફ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ડીપીએમસીના તમામ કર્મચારીએ ખડે પગે 3 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ કયા કારણોસર લાગી તે હજી સુધી જાણવા મળી શક્યું નથી. આ તરફ મોડી રાત્રે લાગેલી આગના પગલે કોઈ જાનહાનિ ન થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. મુશ્કેલીના સમયમાં પોતાના જીવની પરવા કર્યા વિના ફરજ બજાવતા ફાયર જવાનો માટે રહીશોએ પણ મદદમાં આવ્યા હતા અને પાણીથી લઈ માસ્ક તરીકે પોતાના હાથ રૂમાલ આપી મદદમાં આરે આવ્યા હતા.
મારું નામ અજયસિંહ કનકસિંહ ગઢવી, ડીપીએમસી ફાયર ઓફિસર છું. અમને અંદાજે 1 વાગ્યાને આજુબાજુ ફાયર કોલ આવ્યો હતો કે ગડખોલ પાટિયા પાસે એક સહજાનંદ કોમ્પ્લેક્સ નામના એમાં આગ લાગી હતી અને અહીંયા આવીને જોતા સમગ્ર કોમ્પ્લેક્સમાં આગ પસરી ગઈ હતી. તેથી તત્કાલમાં અમે ગંભીરતા જાણી અંકલેશ્વર નગરપાલિકા અને ડીપીએમસીના અન્ય ફાયર ટેન્ડર બોલાવી અને આગને કાબુ લેવાનો પ્રયત્ન ચાલુ કર્યો હતો. હાલ આગ પર કાબુ લેવાઈ ગઈ છે.
અંદાજિત કેટલાનું નુકસાન હશે?
અંદાજિત 350 જેટલા એસી, 100ની આજુબાજુ ફ્રીજ, 100 આપણે 80ની આજુબાજુ એલઈડી, અંદાજિત એટલું નુકસાન હાલ થયેલ છે અને નુકસાનની ગંભીરતા અત્યારે જોઈ અને પછી અન્ય માહિતી આપવામાં આવશે.
કેટલા ફાયર ફાઈટર આવ્યા?
અંદાજિત અમારે 5થી 6 ફાયર ફાઈટર આવ્યા છે.
કોમ્પ્લેક્સની અંદર ફાયર લાઈન કે ફાયરની સુવિધા હતી ખરી?
કોઈ પણ પ્રકારની ફાયર એક્સટિંગ્વિશર મીડિયાથી લઈને કોઈ પણ પ્રકારનું ફાયરની લાઈન હતી નહીં.
હમણાં થોડાક દિવસ અગાઉ એક આગની મોટી ઘટના બની હતી અંસાર માર્કેટમાં. એવી રીતના જોવા જઈએ તો જીઆઈડીસીમાં પણ અનેક કોમ્પ્લેક્સ આવેલા છે, જ્યાં ટ્યુશન ક્લાસીસ હોય, અનેક ક્લાસીસ હોય, ત્યાં પણ આવી ફાયર એનઓસી નથી હોતી, તો તેના વિશે શું કહેશો?
એ વિષય ઉપર તપાસ આરએફઓ સાહેબ કરે છે અને તેના ઉપર વહેલી તકે આરએફઓ સાહેબ નિર્ણય લેશે, યોગ્ય નિર્ણય લેશે.
આવા તો અનેક કેટલા કોમ્પ્લેક્સ છે, તો આરએફઓ સાહેબે આજ સુધી કેમ કાર્યવાહી ન કરી?
એ જીઆઈડીસી ની અંદર આવતું હોય છે, જેથી જીઆઈડીસી અને આરએફઓ સાહેબ એના ઉપર યોગ્ય નિર્ણય લેશે.